હર હર મહાદેવ. શ્રાવણ મહિના ચાલુ થતાં ફેમિલી સાથે ઝારિયા મહાદેવ જવાનું વિચાર્યું. ચોટીલાથી 15 કિલોમીટર અને રસ્તામાં સીએનજી પુરાવ્યા બાદ અમે અમારી જર્ની આગળ વધારી. ત્યાં પહોંચ્યા અમે રાજકોટના નવા ઇન્ટરનેશનલ એરપોર્ટે. ઇન્ટરનેશનલ પહોંચ્યા એરપોર્ટ બાદ અમે રસ્તામાં લાગી ભૂખ તો માંડવી લીધી. માંડવી લીધા બાદ ત્યાં છોકરા બેઠા હતા, એને બાય કરીને અમારી જર્ની ચાલુ કરી. ત્યાં ચોટીલા પહોંચ્યા. ચોટીલા ફૂલ વરસાદ, વરસાદ બંધ થવાનું નામ ન લે. ત્યાંથી આગળ ઝરિયા મહાદેવનો પતલો રસ્તો. 6:30 અમે ઝરિયા મહાદેવ પહોંચ્યા. ઝરિયા મહાદેવ ગુફામાં ક્યાંથી પાણી આવે છે તે હાલની તારીખમાં કોઈ જાણી ન શક્યું. ઝરિયા મહાદેવનું સ્થાપના પાંડવો દ્વારા વનવાસમાં કરવામાં આવેલું હતું. બારે માસ આ શિવલિંગ ઉપર પાણીના અભિષેક થાય છે. આ પાણી ક્યાંથી આવે છે તે હાલની તારીખમાં કોઈને ખબર નથી. શ્રાવણ મહિનો હોય કે ના હોય, બારે માસ પબ્લિક અહીંયા પુષ્કળ આવે છે દર્શન કરવા. તો ઝરિયા મહાદેવ, મહાદેવ હર, જય માતાજી.